અત્યારે હાલમાં આવી મોટી ખબર. સુરતથી ફરી વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. પરબત પાટિયા વિસ્તારમાં આવેલા રોયલ રેસિડેન્સીના પટાંગણમાં બે માસૂમ બાળકીઓ રમી રહ્યા હતા. આ દરમિયાન કાર ચાલકે પાર્કિંગમાંથી કાર બહાર કાઢી આગળ ચાલવા જતા ગયો હતો, ત્યાં બંને બાળકીઓના કારના બોનેટ નીચે આવી ગયા હતા. જોકે સદનસીબે આ બાળકોના બચાવ થયા હતા. પરબતીય પાટિયા પાસે વિસ્તારમાં રોયલ રેસિડેન્સીમાં બાળકો રમી રહ્યા હતા. આ દરમિયાન એક યુવક પાર્ક કરેલી પોતાની કાર લઈને જવા પ્રયાસ કરી રહ્યો હતો, ત્યારે સોસાયટીના પટાંગણમાં રમી રહેલા બે બાળકો નજરે ન ચડતા તેના પર કાર ચડાવી દીધી હતી. બૂમાબૂમ થતાં કાર ચાલક બહાર નીકળતા બંને બાળકોને બહાર કાઢ્યા હતા. જોકે સદનસીબે બંને બાળકોના આબાદ બચાવ થયા હતા. સમગ્ર ઘટનાના સીસીટીવીમાં સામે આવ્યા હતા. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.